ભાઈ ભાઈ શેળવા ભાઈ, નેક્સ્ટ લેવલ શેળવા ભાઈ, મસ્ત બંધ કરવાની સીઝન આવી છે ને ફૂલે ફૂલ. ફેમિલી, આપણો નાસ્તો બની ગયો છે ભાઈ. પાલો ભાઈ, ભરેલો પાલો હોય કેવો હોય. તો ફેમિલી, આને છે ને ભાઈ મીઠડી પાલો કેમ આવે અને ફેમિલી આને છે ને ભાઈ સાપરી કેમ આવે. અમે તો ભાઈ સાપરી. એટલે અત્યારે આપણે ભાઈ આપણી બોટે આવી ગયેલા છીએ ને ભાઈ અત્યારે આપણે જમવાનું બનાવવાનું છે. હમણાં રેસીપી બનાવી આપણે શેળવાની. તો બધા મિત્રો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો અને ચેનલમાં પહેલા હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફેમિલી, આનું બનાવવાનું છે આજમાં આપણે શાક, બોલે તો રેસીપી. કેવી મસ્ત મચ્છી છે ભાઈ, ભાઈ જોરદાર મચ્છી છે ને આ મચ્છીનું નામ છે શેળવા મચ્છી, કઈ ઘટે નહીં. અને ભાઈ વાતાવરણ કેવું થઈ ગયું ભાઈ, નેક્સ્ટ લેવલનું વાતાવરણ થઈ ગયું છે. અને ભાઈ આમાં ભાઈ આનું શાક બનાવીને ખાધું હોય એટલે ભાઈ મજા આવી જાય. ભાઈ આપણે થોડો ઘણો સાયન એવું કર્યું છે અને હમણાં છે ને ભાઈ રેસીપી બનાવીને ભાઈ વાતાવરણ ગજબ છે. તો ફેમિલી, આપણે પહેલાં ભીંગડા પાડી નહીં ખાય, એ તો તમને બધાને ખબર જ હોય ભીંગડા કેવી રીતે પાડવા એ. તો પછી છે ને આપણે ભાઈ કટિંગ કરવાનું ચાલુ કરી દીધું હોય, આવી રીતે કટિંગ કરવાનું ચાલુ હોય. જો તમે આપણે માથે કાપી નાખ્યા ભાઈ, કેમ પણ બટકા છે નેક્સ્ટ લેવલ. એ ઘટની ભાઈ એવા ફોડવા છે. ને અમારા કુરજીભાઈ તો તમે જોવે છે કેવી રીતે કટિંગ થાય એમ. લવજીભાઈ કટિંગ કરે છે. તો પહેલા છે ને ભાઈ આપણે ઊભે ઊભે શીરી નાખીએ, કેમ પણ એ જોરદાર કટિંગ થાય ભાઈ, કઈ ઘટે નહીં.
તમે પડે આવે હે.
તો તમે આવી રીતે ભાઈ પૂંછડું કાપવાનું હોય, કેમ કાપ્યું? પૂંછડું કાપીને સીધું દરિયામાં ફગાઈ નાખવાનું ભાઈ. અહીંયા આપણે છે ને ઘરનો દરિયો છે ભાઈ. પછી તો આવી રીતે કટિંગ કરી, કેમ કટિંગ થાય કઈ ઘટે ભાઈ? કાંઈ ન ઘટે. તો ચાલો આપણે આવી રીતે કટિંગ કરી નાખીએ બધું.
કાદો.
ફેમિલી, આ છે તેલ ને આ છે મરચું ને આ છે હળદર ને આ છે મીઠું ને આ છે ભાઈ તપેલું. આપણે તપેલું મેકી દીધું ને હવે છે ને આપણે શાક બનાવવાની ફૂલે ફૂલ તૈયારી છે ભાઈ. તો પહેલા નામી દો આપણે તેલ. તો ફેમિલી, હવે નાખી દઈએ આપણે તેલ. કેમ છે બાકી મસ્ત પ્યોર સિંગ તેલ હો, બાકી કાંઈ ન ઘટે. અને ભાઈ આપણે પહેલા છે ને ડાયરેક્ટ પહેલા મરચું નાખવાનું છે, તો મરચું પકાવી નાખીએ. તો ફેમિલી, આપણે છે ને ભાઈ આખા મરચાના ફાડા નાખ્યા ભાઈ. તો હવે છે ને આ પકાવી નાખીએ જોરદાર. પછી છે ને હમણાં શાક નાખીએ આપણે. તો ફેમિલી, હવે નાખવાનું છે આપણે નિમક. તો ભાઈ નિમક નાખી દીધું ને હવે છે ને ભાઈ આ આંધણ થઈ જાય ને પછી આપણે નાખવાનું છે શાક. પહેલા આપણે છે ને હળદર નાખવાની હવે. તો ફાઇનલી આપણે હળદર પણ નાખી દીધી. તો ફાઇનલી ફેમિલી ગ્રેવી બાકી ગઈ ને હવે નાખી દઈએ આપણે શાક. અને આપણું શાકનું કટિંગ પણ જોરદાર કરેલું ભાઈ છે ને હવે નાખી દઈએ. ફાઇનલી તો તમે આપણે શાક પણ નાખી દીધું ભાઈ. હવે છે ને પકાવી નાખી. કુરજીભાઈ તો શાક પકવી રહ્યા છે અને ભાઈ કેન ઉપર બેઠા છે ને ભાઈ શાક પાકે ભાઈ જોરદાર. ને પેલા છે ને કુરજીભાઈ કહે કે આપણે તેલમાં પકાવી નાખીએ. મેં કીધું કાંઈ વાંધો નહીં, પકાવી નાખો તમે કહો એમ તેલમાં પકાવી નાખીએ. તો ફેમિલી ફૂલે ફૂલ તેલમાં પાકી ગયું ને હવે નાખી દઈએ આપણે પાણી. તો ફેમિલી એટલું કંઈક આપણે પાણી નાખ્યું છે ને ભાઈ હવે નાખી દઈએ આપણે સીબું. ફેમિલી, અહીંયા આપણું શાક પાકી રહ્યું છે, તમે જોઈ શકો. અને અને ફેમિલી મોસમ તો એવું થઈ ગયું ને ભાઈ, વરસાદ આવે એવું થઈ ગયું ને. અહીંયા કોઈક બે ત્રણ જણા છે ને મચ્છી પકડે, તમને દેખાતા છે. હવે પકડે મચ્છી, મચ્છી પકડી રહ્યા છે. તો આમ જોવો મિત્રો મોઢું કેવું કરાય જાઓ તમે. આ ફાઇનલ લવજીભાઈ તો તમે વાત કરી રહ્યા છે. ને આપણું અહીં શાક પાકે છે અને ભાઈ હમણાં છે ને આપણે પાકી જાય પછી તમને બતાવું. તો ફાઇનલી ફેમિલી તો તમે આપણું ભાઈ શાક બની ગયું ભાઈ, મસ્ત કમ્પ્લીટ થઈ ગયું ભાઈ, કાંઈ ન ઘટે એવું થઈ ગયું ભાઈ. પહેલી વાર આપણે છે ને આવું બીનું છે. તો ભાઈ હમણાં ભાઈ આપણે ભાઈ ભાણામાં લઈ લે, પછી હવે જમી લઈ. તો ફેમિલી આપણે તો ભાઈ ભાણામાં લઈ લીધું ને ભાઈ જમવા બેસી ગયા. સાથે છે ભાઈ ઘઉંનો રોટલો અને આવડા લોકો પણ હમણાં જમવા બેસી ગયા ભાઈ, રોટલા બોટલા લઈને બેસી ગયા છે, ફોનમાં વાત કરે છે ભાઈ લવજીભાઈ. તો બધા મિત્રો અમે જમી લઈને ભાઈ તમે પણ જમવા આવી તો ભૂખ લાગે તો ભાઈ મસ્ત શેળવાનું શાક છે અને સાથે છે ભાઈ ઘઉંની રોટલી, એટલે કંઈ ઘટે નહીં પાવ. હમણાં છે ને આપણે ભાઈ દરિયામાં પાવ નીકળી જવાનું છે, વાતાવરણ છે આજમાં ખરાબ.
Fire went out, lights went down.
તો ફેમિલી હમણાં થોડીક વારમાં આપણે છે ને ઝાડ મેકાવાના છે ભાઈ. અને લવજીભાઈ તો તમે કંઈક હેરખું કરે અને ઝાડ મેકો નહીં એટલે ને અમારા કુરજીભાઈ તો તમે બેઠા ભાઈ, હમણાં ઝાડ મેકીએ આપણે, કેમ કઈ ઘટે નહીં એમ ઝાડ મેકીએ ભાઈ. અને પાણી હાથમાં છે આસર. તો તમે ફાઇનલી ફેમિલી આપણે વાવટી ઉતારી દીધી ભાઈ અને જોઈ શકો તમે ઝાડ મેકી રહ્યા છે આવી રીતે કંઈક. તો ફેમિલી આપણે આ બધા દાળ મેકવાના છે ને પછી છે ને કંઈક ખાવાનું આપણે ઘરેથી લાવેલા છે એ ખાય ખાવાનું છે ને ખાવામાં શું છે એ તમને ખબર પડી જશે. તો ભાઈ પહેલા છે ને આપણે દાળ મેકી હતી. તો ફેમિલી આવડા બે છે ને દાળ મેકી મેકીને હાવ ગરમીના પલ્લી ગયા ભાઈ અને દાળે મેકાઈ ગયા ભાઈ, નાડું આવી ગયું જોઈ શકો તમે. અને ભાઈ હવે છે ને આપણે જમી લઈએ. કેમ જમી લેવું ને? ભૂખ લાગી ગઈ ભાઈ.
જમવું પડે ને હવે, સવારના ભૂખા છે.
તો ફાઇનલી ફેમિલી તો તમે આપણે ખાવા બેસી ગયા છીએ. રીંગણાનું ને હુકલ મોઢિયાનું શાક છે, બોલે તો સોલા છે ભાઈ. જો તમે તો બધા છે ને આપણે ખાઈ લઈએ. આપણે ઝાડ તો મેકાઈ ગયેલા છે કમ્પ્લીટ અત્યારે. તો ફાઇનલી ફેમિલી આપણે છે ને ભાઈ ઝાડ ઉપાડી લીધા ને અત્યારે છે ને આપણે કાંઠામાં ભાડું ભરીએ છીએ, કેમ કે પાછા હમણાં આપણે ઝાડ મેકાવાના છે ભાઈ. અને શાક બધું અહીં પડ્યું, પછી હું તમને છે ને બતાવું ભાઈ. જો તમે કેટલું બધું શાક આવેલું છે. ને ફેમિલી અત્યારે આપણે પાછું મેકવાના ઝાડ મેકવાનું ચાલુ કરી દીધેલું છે. અને ભાઈ ઝાડ મેકાઈ ગયા છે ને એક ઝાડ વીધું હવે છેલ્લું. અને ભાઈ મચ્છીમાં છે ને પાપલેટ ને એવો ઘણો બધો માલ છે, તમે જોઈ શકો ભાઈ. આ છે ભરેલા પાલવા છે ભાઈ, પાંચસો ભરેલા પાલવા છે. અને ભાઈ રાઉસ ને એવું ઘણો બધો માલ આવ્યો ભાઈ, હું તમને બધું બતાવતો હતો પણ. અને અહીં તો તમે નાડું બાંધી રહ્યા છે, કેમ કે ભાઈ ઝાડ મેકાઈ જાય એટલે બાંધવું તો પડે. જો
કેવી તાકાતમાં ગાઈ જાળ વિકામ ફૂલ રિક્સ લી.
જો તો ભાઈ આપણે ઝાડ મેકાઈ ગયા. શાક પણ આપણે બધું બરફમાં નાખી દઈએ હવે. કેમ ભાઈ પાપલેટ કેમ છે? કઈ ઘટે નહીં ભાઈ, પાપલેટ છે. અને ભાઈ ગુમલા મચ્છી ને એવું બધું છે. અને ભાઈ શેળવા મચ્છી તો તમે કેટલી બધી આવી ભાઈ, ઘણી બધી શેળવા મચ્છી આવી. શાક નાખી દી ભાઈ આપણે બરફમાં.
તો ફાઇનલ મિત્રો આપણે કાંઠે પહોંચી જઈને ભાઈ આપણે છે ને ભાઈ બરફમાલી શાક કાઢવાનું છે હવે બધું બહાર. તો લવજીભાઈ તો તમે કોલ્ડ રૂમમાં ઉતરી ગયા ને હું હું માલમાં આવ્યું તમને બધું બતાવતો હતો હું. અને જો તમે જો તમે પાલવાન શેળવાની ભાઈ ઘણો બધો માલ આવેલો છે ભાઈ નેક્સ્ટ લેવલનો. એક ખાગો પણ આવેલો છે, આ લાલો પણ એક આવ્યો ભાઈ. એ તો ઘણા બધા આવેલા ભાઈ, મગરાન બગરાન. અને ફેમિલી આને છે ને ભાઈ સાપરી કેમ આવે? અમે તો ભાઈ સાપરી કઈ, તમે શું કહેતા હોય કોમેન્ટમાં કહેજો, કેવી મસ્ત હે.
તમે મને બતાવે.
તો ફેમિલી આ છે ને ફરડ મચ્છી છે, કેવી છે તો? તો ફેમિલી આ છે ને ભાઈ ભરેલો પાલો હોય, કેવો છે? તો ફેમિલી આને છે ને ભાઈ મીઠડી પાલો કેમ આવે? આ છે ને ભાઈ આ મીઠડી પાલો આવી ને ભાઈ ધંધો ન થાય હવે છે ને ભાઈ બે ત્રણ દી ધંધો થાય ખાલી. તો ભાઈ ભાઈ શેળ ભાઈ ભાઈ નેક્સ્ટ લેવલ શેળ ભાઈ મસ્ત બંધ કરવાનું સીઝન આવી છે ને ફૂલે ફૂલ. પછી માલ ચાલુ થાય ને પછી છે ને આપણે કોઈ દરિયામાં ન જઈએ ને પછી ભરપૂર માલ આવે ભાઈ. પછી ભાઈ જે જાય એનું કામ. તો તમે કેમ પણ એ. તો ફેમિલી આપણે છે ને ભાઈ બધું શાક ઘરે આવી દીધું ને એટલું શાક છે ને આપણે ભાઈ અત્યારમાં નાસ્તો બનાવવાનો છે. બોલે તો સવારનો નાસ્તો બનાવવાનો છે. આ છે ભરેલો પાલવો અને આ છે શેળવો અને આ છે ગુમલો. અને તો તમે એક છે ક્રિશલી ભાઈ, તો આનો નાસ્તો બનાવી નાખીએ આપણે ફટાફટ. તો ફાઇનલી ફેમિલી આપણો નાસ્તો બની ગયો છે ભાઈ. પાલવા પાલવો ભરેલા પાલવો છે ને ભાઈ શેળવો છે ભાઈ આપણે, અને એમાં નાખ્યા ગુમલા એટલે જાડો રસો થાય નહીં. અને ભાઈ આ છે રોટલી. તો બધા મિત્રો હાલો જમવા. તો આપણે ભાઈ જમી લઈ. કેવું શાક બને છે? તો ફાઇનલી ફેમિલી આપણે નાસ્તો કરી લીધો ને મારે તમને છે ને એક વાત કહેવાની છે, કેમ કે હવે ચાર દી મસ્ત હાલવાનો છે ખાલી. પછી છે ને ભાઈ ખાવરમાં ફૂલે ફૂલ ઉડી જાય એટલે છે ને આ મસ્ત ઓલા આપણે ત્રણ મસ્ત બધા કાઢી લીધા ને ના આ પણ નીકળી જાય. તો ભાઈ જેને મચ્છી ખાવી લઈ જાજો. અને ભાઈ પાછું હાલમાં પાછું ફિશિંગ કરવા આપણે હમણાં નીકળી જવાનું છે થોડીક વારમાં. અને ભાઈ હમણાં તો લોકલ કરીએ છીએ આપણે. સવારે ગયા હોય તો સાંજે આવીએ, સાંજે ગયા હોય તો સવારે આવીએ, એવું બધું હોય ભાઈ. નાચે છે કાનો બ્લોગ તમને ગમે છે ગમે તો યાર લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા વિડીયોમાં, તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.